શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ એક સુંદર કથા. મહાભારત સંબંધી આ કથા છે. અશ્વમેઘ યજ્ઞ જ્યારે રાજા યુધિષ્ઠિરે કરેલો હતો ત્યારે એ ઘોડાને જેણે પકડ્યો અને તેમાં પણ ભગવત સંબંધી કથા જોડાયેલી છે. ભગવત ભક્ત છે Arjun અને એક છે પ્રવીર, માહિષ્મતી નગરીના રાજા નીલધ્વજના પુત્ર, જે મહાન ભગવત ભક્ત છે, ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છે. આ બંને ભક્તના પ્રેમની કથા, શ્રદ્ધાની કથા. આ પ્રસંગમાં સમસ્ત ક્રિયાઓ ભગવાનની ભક્તિમાં જોડાયેલી છે. અનન્ય પ્રેમ ભાવનો સમાવેશ થાય છે. ભગવાનને મળવામાં એક ક્ષણ પણ વાર લાગતી નથી. નિષ્કામ ભાવે, અનન્ય પ્રેમ ભાવથી જે નિરંતર પ્રભુનું ભજન કરે છે તેની ઉપર પ્રભુ સદૈવ કૃપા કરે છે. તે સુંદર કથા, વિજયની કથા અને ભક્તિની પરાકાષ્ઠાની કથા આપણે સાંભળવાના છીએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, પરમ પુરુષ પરમાત્માની જય. કથા અનુસાર પ્રવીર મહિષ્મતી નગરીના નરેશ શ્રી નીલધ્વજના પુત્ર હતા. એમની માતા જુન્હાદેવી સરળ સાધ્વી તેમજ ધર્મપરાયણ હતા. ભગવાનની ભક્તિની સાથે સાથે તેણી મોટી સ્વાભિમાની વીરાંગના અને ધૈર્યશીલ હતા. એ બેયના અત્યંત પવિત્ર જીવનનો પ્રભાવ એમના પુત્ર પ્રવીર ઉપર પૂરેપૂરો પડ્યો હતો. ફળ સ્વરૂપે પ્રવીરમાં પણ સરળતા, સજ્જનતા, સપ્રેમ અને ભગવાનની ભક્તિ ભારોભાર ઉતરી હતી. વીરતા તેમના અંગે અંગમાં છલકાતી હતી, પરંતુ તેઓ નિરંતર ભગવાનનું ચિંતન તેમજ તેમના પ્રેમમાં મગ્ન રહ્યા કરતા હતા. તે દિવસોમાં ઇન્દ્રપ્રસ્થમાં કૌરવોને પરાજિત કરીને ધર્મરાજ યુધિષ્ઠિર મહારાજ રાજ્ય કરી રહ્યા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણની સલાહથી અશ્વમેઘ યજ્ઞ કરવાનો નિશ્ચય કર્યો. અશ્વ છોડવામાં આવ્યો. અશ્વની રક્ષા માટે ધનુર્ધર Arjun નક્કી થયા. તેમની સાથે વિશાળ સેના ચાલી. યાત્રાની પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ પણ અર્જુનની સાથે આવવાની ઈચ્છા પ્રગટ કરી હતી.
પરંતુ નાના સરખા કાર્ય માટે આપને કષ્ટ આપવું જરૂરી નથી. ભૂમંડળ પર વિજય પ્રાપ્ત કરી લેવા માટે હું અને મારી સેના પૂરતી છીએ. આમ કહીને Arjun એ એકલા જ પ્રસ્થાન કર્યું. Arjun ના મુખ પર છુપી અભિમાનની રેખા ચમકી રહી હતી અને આપણે જાણીએ છીએ કે પ્રભુને ભક્તોનું અભિમાન ગમતું નથી. વીરવર Arjun ની સાથે યુદ્ધ કરવાનું જેમને સાહસ હોય તેઓ ઘોડાને પકડે અથવા તો ભેટ સહિત મહારાજ યુધિષ્ઠિરના અશ્વમેઘ યજ્ઞમાં નિયત સમયે હાજર થાય. અશ્વના મસ્તક પર સુવર્ણપત્રમાં આમ લખેલું હતું. સૌની આગળ અશ્વ ઝૂમતો જઈ રહ્યો હતો અને તેની પાછળ વીરવર Arjun ની સાથે સહસ્ત્ર વિશાળ સેના પણ ચાલી રહી હતી. કોઈ ન હતું જે અશ્વની તરફ પૂરેપૂરું જોવાનું સાહસ કરી શકે. માર્ગમાં જેટલા પણ રાજા મહારાજા મળ્યા તે સૌએ સર્વત્ર સ્વાગત કર્યું. યુધિષ્ઠિર મહારાજની તાબેદારી સ્વીકારી. આમ તે અશ્વ માહિષ્મતીની સમીપ પહોંચ્યો. પ્રવીરના પિતા માહિષ્મતી નરેશ નીલધ્વજ Arjun નું નામ સાંભળીને જ સશંક થઈ ગયા. તેમણે અશ્વને ન પકડવામાં જ કુશળતા સમજી, પરંતુ આ સંવાદથી વીરાંગના જુન્હાદેવી ખળભળી ઉઠ્યા. તેઓએ પતિના આ કૃત્યને કાયરતા સમજી. પતિથી નિરાશ થઈને જુન્હાદેવી પોતાના પ્રિય પુત્ર ભક્ત પ્રવીરની પાસે ગયા અને યુદ્ધ કરવા માટે પ્રોત્સાહન આપ્યું. ત્યારે પ્રવીરે પણ કહ્યું કે પાંડવોની સાથે યુદ્ધ કરવું, Arjun ની સાથે યુદ્ધ કરવું હિતાવહ નથી. છતાં પણ માતા ન માન્યા. ત્યારે માતાની આજ્ઞા શિરોમાન્ય રાખી અને તેઓ Arjun ની પાસે પત્ર મોકલે છે. હું આપનો અશ્વ રોકી રહ્યો છું, આપ રણાંગણમાં આવી જાઓ યુદ્ધ માટે. Arjun એ પણ આ પત્ર વાંચ્યો અને યુદ્ધ માટે તૈયાર થયા. પછી શું, બીજા દિવસે અરુણોદય થતાં જ યુદ્ધ છેડાયું. ભયંકર યુદ્ધ થયું. ભક્તવર વીર પ્રવીર તીક્ષ્ણ બાણોથી Arjun ને વ્યાકુળ કરી રહ્યા હતા. ત્યારે પ્રદ્યુમ્નએ Arjun ને કહ્યું કે પ્રવીરના કુમળાપણાનો વિચાર છોડીને બાણોની વર્ષા કરો, કારણ કે પ્રવીર પણ મારા પિતા અર્થાત ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત છે.
અને ભક્તવત્સલ હોય ભગવાન શ્રીકૃષ્ણ તેમના ભક્તોની લાજ રાખે છે. એ પછી મહાબલી ભીમ આગળ આવ્યા, કિંતુ ભગવાનના બળથી ભગવાનના ચરણોના આશ્રિત બળવાન પ્રવીરના ચોટદાર બાણોની સામે તેમનું કંઈ પણ ચાલ્યું નહીં. આ દશા જોઈને અત્યંત ક્રોધથી અર્જુને આગ્નેય અસ્ત્રનો પ્રયોગ કર્યો, પરંતુ અગ્નિની ભયંકર જ્વાળાઓ પ્રવીરના બાણોની જલધારાની સામે ઠંડી પડી ગઈ. આ રીતે અર્જુને જે જે ભયંકર ઝેરી બાણો છોડ્યા તેનાથી પ્રવીર હંમેશા બચતા રહ્યા. તે બાણો વ્યર્થ જ ગયા. રાજકુમાર પ્રવીરે Arjun સહિત તેમના સૈન્યને પરાજિત કરી દીધું. અર્જુનની વીરતાથી ઝગમગતો ચહેરો વિષાદથી છલકાઈ ગયો. વીરવર Arjun, અશ્વમેઘનો અશ્વ આ જ બળ પર છોડ્યો હતો. હું આપને સ્પષ્ટ જણાવી દઉં છું કે જો આપને આપના પ્રાણ પ્યારા ન હોય તો આપ કાલે ફરીથી રણભૂમિમાં આવજો, નહીં તો હવે સુખપૂર્વક પાછા જાઓ. અહીં એ દિવસે ભેટ લઈને આવજો જે દિવસે આ ઘોડાથી હું અશ્વમેઘ યજ્ઞ કરીશ. આપ ભગવાન શ્રી કૃષ્ણની સહાય વિના મારા પર વિજય પ્રાપ્ત નહીં કરી શકો. મને જીતવાની ઈચ્છા જો હોય તો ભગવાન શ્રી કૃષ્ણને બોલાવો. તેમના દર્શન કરીને હું પણ કૃતકૃત્ય થઈ જઈશ. પ્રવીર આ રીતે અર્જુનને કહે છે ત્યારે Arjun પ્રવીરના આ શબ્દબાણથી વિંધાઈને અત્યંત વ્યાકુળ થઈ જાય છે. ભગવાન સામે અભિમાન ભરેલી વાણીમાં કહ્યાથી પોતાની ભૂલનો અનુભવ અર્જુનને થાય છે કે પ્રભુ તો કહેતા જ હતા સાથે આવવાનું, મેં જ ના પાડી. અર્જુને તરત જ વ્યાકુળ થઈને ભગવાનને પ્રાર્થના કરી કે હે હરિ, હે ગોવિંદ, હે વાસુદેવ, હે નારાયણ, મારી અનુચિત વાણી માટે ક્ષમા કરો. આપ સર્વજ્ઞ, સર્વશક્તિમાન અને સર્વેશ્વર છો. આપ શીઘ્ર જ આવીને મારી રક્ષા કરો. અર્જુનનો પોકાર સાંભળતા જ ભક્ત ભયભંજન ભગવાન તરત ત્યાં પ્રગટ થયા, જાણે અત્યાર સુધી અહીં ક્યાંક છુપાયેલા હોય. ભગવાનને જોતા જ Arjun તેમના ચરણોમાં ઢળી પડ્યા. પ્રભુએ દ્રષ્ટિ ફેરવીને જોયું તો પ્રવીર પણ પ્રભુના પાવન ચરણોમાં દંડની માફક પડીને પ્રણામ કરી રહ્યા હતા. ભગવાન Arjun અને પ્રવીર બંનેને મળ્યા. પ્રવીર ગદગદ થઈ રહ્યા હતા. હર્ષના ઉમળકાથી તેમણે કહ્યું, હે પ્રભુ, આપના દર્શન પામીને આજે હું ધન્ય થઈ ગયો છું. તેણે ફરીથી અર્જુનને કહ્યું, હે પાર્થ, હું આપનો ઋણી છું. આપની જ કૃપાથી મને આજે શ્યામ સુંદરની ત્રણેય લોકને પાવન કરનારી મધુર મનોહર ઝાંખીના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. હવે આપણે આપણા શિબિરમાં જઈએ. કાલથી ભગવાનની સામે જ યુદ્ધ થશે. પછી બંને પોતપોતાના શિબિરમાં ચાલ્યા ગયા. પ્રવીરને જોતા જ દેવી જુન્હાએ તેમને છાતી સરસો ચાપી દીધો અને કહ્યું, બેટા, તારા વિજય માટે હું ભગવતી ભાગીરથીની આરાધના કરવા જાઉં છું. ધર્મમાં આસ્થા રાખનારી પ્રવીરની પત્ની મદન મંજરીએ પણ અત્યંત આનંદ પ્રદર્શિત કર્યો અને કહ્યું, ભગવાન શ્રી કૃષ્ણને પોતાની ભક્તિથી પ્રસન્ન કરીને હું આપના વિજય માટે પ્રાર્થના કરીશ. આમ પ્રવીરની માતા તથા પત્ની બંને પોતપોતાની રીતે પ્રયત્ન કરવા લાગ્યા. અડધી રાત વીતી ગઈ હતી. એક બાજુ પ્રવીરની પત્ની મદન મંજરીએ Arjun ના સૂતેલા સૈન્યમાં પ્રવેશ કર્યો. તેના હાથમાં લાંબી ખુલ્લી તલવાર હતી. પહેરેદારોના સ્થાન પર ભગવાન શિવજી ત્રિશૂલ લઈને ઊભા હતા. તેમણે મદન મંજરીનો પરિચય પૂછ્યો અને અર્ધરાત્રિમાં ખુલ્લી તલવાર સાથે શિબિરમાં આવવાનું કારણ પણ પૂછ્યું. ત્યારે મદન મંજરીએ સંકોચ વગર સત્ય કહી દીધું, હું પ્રવીરની પત્ની છું. પોતાના પતિના પ્રાણોની રક્ષા માટે ભગવાન શ્રી કૃષ્ણની પાસે જવા માંગુ છું. ભગવાન શિવજી બોલી ઉઠ્યા, આ સંભવ નથી. અત્યારે ભગવાન સૂઈ રહ્યા છે, તું પાછી વળ. ત્યારે મદન મંજરી કહે છે, જો એમ જ હોય તો હું આપના ચરણોમાં હમણાં મસ્તક દઈ દઈશ. મદન મંજરીએ તલવાર ઉઠાવી. ભગવાન શિવજીએ તેને રોકી અને કહ્યું કે હું કૈલાસ તરફ જઈ રહ્યો છું. અહીંથી પ્રયાણ કર્યા પછી મારી કોઈ જવાબદારી નથી. મદન મંજરી શ્રીકૃષ્ણની શિબિરના દ્વાર પર પહોંચે છે. દ્વારપાલે ઠપકો આપતા કહ્યું કે અહીં શા માટે આવી છે? ત્યારે મદન મંજરીએ વિનમ્રતાથી દ્વારપાલને કહ્યું. ત્યારે મદન મંજરી કહે છે કે હું પોતાના પતિ પ્રવીરના પ્રાણોની રક્ષા માટે પ્રભુ શ્રીકૃષ્ણને પ્રાર્થના કરવા આવી છું. ત્યારે દ્વારપાલે કહ્યું, અહીંથી પાછી જા, અત્યારે પ્રભુ શયન કરે છે. મદન મંજરીએ તલવાર તાણી લીધી અને કહ્યું, જો આપ ભગવાનની સમીપ મને નહીં જવા દો તો હું અહીં મારું મસ્તક કાપીને આપના ચરણોમાં રાખી દઈશ. દ્વારપાલે મદન મંજરીનો હાથ પકડી લીધો જેવો હાથનો સ્પર્શ થયો તુરંત મદન મંજરી સમજી ગયા કે આ તો સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ છે. તેમના માટે પોતે પ્રાણો પર ખેલીને અહીં આવી હતી. તે પ્રભુના ચરણોમાં પડી ગઈ. થોડી વાર પછી તેણીએ કહ્યું કે હે પ્રભુ, આપ તો અંતર્યામી છો, પરંતુ કહ્યા વિના મારાથી રહેવાતું નથી. પ્રાતઃકાળે જ ધનુર્ધર Arjun સાથે મારા પતિદેવનું યુદ્ધ થશે. ધનુર્ધારી Arjun ને આપની સહાય મળેલી છે અને આપની સહાયતા પામીને તેઓ વિજયને પ્રાપ્ત અવશ્ય કરશે. પરંતુ છતાં પણ હું મારા પ્રાણ સમા પતિદેવના પ્રાણોની ભીખ માંગુ છું. આ સાંભળીને પ્રભુ પ્રસન્ન થઈને પ્રભુએ પોતાની કોમોદગી ગદા અને સુદર્શન ચક્ર તેના હાથમાં મૂકી દીધું. ભક્તવત્સલ કરુણામય ભગવાને કહ્યું, જ્યાં સુધી પ્રવીર પોતાની પાસે યુદ્ધમાં આ મારા શસ્ત્રો રાખશે ત્યાં સુધી તેના પ્રાણ કોઈ હરી શકશે નહીં. ભગવાનની વાત સાંભળીને મદન મંજરી પ્રણામ કરીને ત્યાંથી જાય છે. બીજી બાજુ ધર્મપરાયણ જુન્હાદેવીએ શ્રી ગંગાજીને સંતુષ્ટ કરી લીધા અને શિવજીને પ્રાર્થના કરી ગંગાજીએ કે ત્રિશૂળ લઈને તમે પ્રવીરની રક્ષા કરજો યુદ્ધ દરમિયાન. પ્રાતઃકાળ થતાં જ Arjun પોતાના સખા શ્રીકૃષ્ણની પાસે પહોંચ્યા તો જોયું તો ભગવાન શ્રીકૃષ્ણ ઉદાસ થયેલા હતા, ચિંતિત મુદ્રામાં હતા. Arjun ને જોતા જ ભગવાને કહ્યું, હે બંધુવર, પ્રવીરની પત્નીની ભક્તિથી સંતુષ્ટ થઈને મેં તેને વરદાન આપી દીધું છે, મારા આયુધો આપ્યા છે, જેથી તેનું કોઈ અનિષ્ટ ન કરી શકે. ભગવાનની વાણી સાંભળતા જ ભીમ ક્રોધે ભરાયા. તેમણે કહ્યું કે આપે સમજી વિચારીને વરદાન આપવું જોઈએ ને? આપ અમારી રક્ષા કરવા માટે આવ્યા છો કે વિપત્તિમાં ધકેલવા માટે? પરંતુ ભીમને બહુ જ વિનયથી ચૂપ કરાવીને Arjun એ સરળતાપૂર્વક ભગવાન શ્રી વિશ્વેશ્વરને કહ્યું, હે ગોવિંદ, આપ જે કરશો તેમાં અમારું મંગળ છુપાયેલું છે, એમાં મારો દ્રઢ વિશ્વાસ છે. આ આયુધ આપવામાં પણ મારું કોઈ હિત હશે? હું સંપૂર્ણ નિશ્ચિંત છું. આપ મારા સર્વસ્વ છો. આપે જ આ યજ્ઞમાં અનુષ્ઠાનની પ્રેરણા તેમજ એની નિર્વિઘ્ન સમાપ્તિનું વચન આપ્યું છે. આપ જેમ યોગ્ય સમજો તેમ કરો. ભગવાન શ્રીકૃષ્ણ ચૂપ થઈ ગયા. પોતાની ઉપર આધાર રાખતા Arjun ની ચિંતા હતી, તેઓ બોલી ન શક્યા. Arjun એ ફરીથી કહ્યું, હે પ્રભુ, સવાર થઈ ગયું છે, યુદ્ધનો સમય આવવા લાગ્યો છે, આપની શી આજ્ઞા છે? ત્યારે ભગવાન કહે છે Arjun ને, આવો આપણે શિવજી પાસે જઈએ.
કંઈક યુક્તિ વિચારીએ. શિવજી પાસે જતા શિવજીએ પણ કહ્યું કે મને ગંગાજીએ કહ્યું છે કે હું પ્રવીરની રક્ષા કરું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મૂંઝાણા અને ફરી કહ્યું કે હવે શું ઉપાય કરવો? ત્યારે ભગવાન એક ક્ષણ વિચાર કરીને Arjun સાથે ભગવતી ઉમા પાસે જાય છે. ત્યાં તેમણે યુધિષ્ઠિર રાજાના અશ્વમેઘ યજ્ઞના અનુષ્ઠાનની વાત કરી અને આયુધો વરદાનમાં આપી દીધા છે તે પણ વાત કરી. Arjun ના વિજયની યાચના કરતા કહ્યું કે હે દેવી, જો આપ રણભૂમિમાં મોહિની રૂપમાં આવીને પ્રવીર પાસેથી આયુધો લઈ લો તો આપણે બંને નિશ્ચિંત થઈ જાય. ભગવતી ઉમાએ તથાસ્તુ કહી દીધું. શ્રીકૃષ્ણ તો આ જ ચાહતા હતા. Arjun સાથે પાછા ફર્યા. Arjun યુદ્ધભૂમિમાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે પ્રવીર પોતાની વિશાળ સેના સાથે યુદ્ધ કરવા માટે પ્રસ્તુત હતા. યુદ્ધ પ્રારંભ થવાની જ વાર હતી કે પ્રવીરે પોતાની આંખોની સામે આકાશમાં એક નવયૌવન સંપન્ના અપૂર્વ લાવણ્ય યુક્ત સુંદરી જોયા. વિશ્વમાં આવી સુંદરી કોઈ ન હતા. પ્રવીર વિષયાસક્ત થયા અને પ્રેમ યાચના કરવા લાગ્યા. માયાનો આવો મહિમા છે. પરમ સુંદરી દેવીએ કહ્યું, યુદ્ધભૂમિમાં પ્રેમની વાત નકામી છે, માટે જો તમે સાચે સાચ પ્રેમદાન ચાહતા હો તો તમારી પાસે જે આયુધ છે તેને ફેંકી દો. માયા મોહિત પ્રવીર આ સમયે મૂઢ બની ગયા હતા. પ્રવીરે ભગવાન શ્રીકૃષ્ણએ પ્રદાન કરેલા આયુધો ફેંકી દીધા. ભગવતી આયુધોને ઉચકીને અંતર્ધ્યાન થઈ ગયા. માયાનો પડદો ખસી ગયો. પ્રવીરની આંખો ઉઘડી ગઈ. તેમના મનમાં પસ્તાવો થવા લાગ્યો, આ તો શું અનર્થ થઈ ગયું? છેવટે તેણે વિચાર કર્યો કે કદાચ આ કાર્ય ભગવાને જ કર્યું છે. પ્રેમપૂર્વક રોષ પ્રગટ કરીને તેણે ભગવાનને કહ્યું, હે પ્રભુ, તમે અસ્ત્ર માયા કરીને લઈ લીધા છે. આપનું આ નાટક શા માટે? પહેલાં વરદાન આપો છો અને પછી લઈ પણ લો છો. ત્યારે ભગવાને જવાબ આપ્યો, હે પ્રિયવર પ્રવીર, મેં અસ્ત્રો લીધા નથી. જો મારે જ તેમને લેવા હોત તો હું આપત શા માટે? પ્રવીર તરત જ બોલી ઉઠ્યા, હે પ્રભુ, જો આવી વાત છે તો આપના માટે Arjun ને સહાય કરવી યોગ્ય નથી. હું પણ આપને પોતાના પ્રાણોથી અધિક માનું છું. આપના ચરણોમાં મારો અનુરાગ છે. આપના ચરણોમાં મને ઘણો પ્રેમ છે. પ્રવીરની વાત સાંભળતા જ Arjun એ કહ્યું, હે પ્રભુ, મેં આપને યુદ્ધમાં મદદ આપવા માટે બોલાવ્યા છે. પ્રવીરમાં શક્તિ ન હોય તો અશ્વ છોડી દે. પ્રવીરે રોષપૂર્વક ત્યારે ઉત્તર આપ્યો, અશ્વ મેં છોડવા માટે નથી પકડ્યો.
બંને તરફથી ઘનઘોર બાણોની ફરી વર્ષા ચાલુ થઈ અને આકાશ તીક્ષ્ણ બાણોથી છવાઈ ગયું. અર્જુનનું કશું ન ચાલ્યું, તેઓ પરાજિત થયા. ભગવાને કહ્યું, પ્રવીરના પ્રભાવને જોઈ લો Arjun, મારી મદદ હોવા છતાં પણ તમે પરાજિત થઈ રહ્યા છો. સતત બાણ વર્ષા કરતા અર્જુને જવાબ આપ્યો, હે પ્રભુ, માટે તો મેં આપને બોલાવ્યા છે. હવે હું આપની કૃપાથી આને પરાજિત કેવી રીતે કરું? અર્જુને પોતાના તીક્ષ્ણ બાણો ચલાવ્યા, પરંતુ પ્રવીરે તેમના વચમાં જ ટુકડે ટુકડા કરી દીધા. પ્રવીરે રોષે ભરાઈને અર્જુનને કહ્યું, હે Arjun, આને હું આપનો નહીં પરંતુ પ્રભુનો વિજય માનું છું. પ્રભુ વિના આપ મને પરાજિત કરી દો તો હું આપને વીર સમજું. ત્યારે Arjun બોલ્યા, મેં જ્યારે ભગવાનને બોલાવ્યા છે તો તેમને શા માટે છોડું? તારે યુદ્ધ ન કરવું હોય તો પાછો ચાલ્યો જા. અર્જુનની આ વાત સાંભળીને ભક્ત પ્રવીર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે સ્વામીન, આપ તો સૌના છો, પછી યુદ્ધભૂમિમાં આ પક્ષપાત કેવો? એ જ ક્ષણે પ્રભુનું વિશ્વમોહીન સ્મિત જોયું. પછી શી વાત હતી? ભગવાનને સંતુષ્ટ જોઈને પ્રવીરે અર્જુનના રથમાંથી ખેંચીને તેમને પોતાના રથ પર બેસાડી દીધા. ભગવાને લગામ લઈ લીધી. અત્યંત ગર્વની સાથે પ્રવીરે કહ્યું, હે Arjun, હવે મન ભરીને યુદ્ધ કરી લો. હવે આપે હારવું પડશે. પ્રવીરને કોઈ પણ જવાબ ન આપીને અર્જુને ભગવાનને કહ્યું, હે પ્રભુ, હું આપના વિના નથી જીવી શકતો. આપ મારા રથ પર આવી જાઓ. આપને મેં બોલાવ્યા છે. આ સાંભળીને ભગવાને અર્જુનના રથ પર આવીને ઘોડાની લગામ સંભાળી લીધી. ત્યારે ઉદાસ થઈને પ્રવીરે કહ્યું, હે પ્રભુ, કમસે કમ એક યુદ્ધમાં તો આપ મારા સારથી બન્યા હોત. Arjun બહુ સાવધાનીથી પોતાના બાણોની વર્ષા કરવા લાગ્યા, પરંતુ તેઓ સફળ રહ્યા નહીં. પ્રવીરે આગળ પ્રભુને કહ્યું, હે પ્રભુ, આપ અર્જુનના રથને હંકાળવાનું છોડી દો અને અમારા બેવના યુદ્ધના કૌશલ્યને જુઓ. પછી આપ સમજી લેશો કે વાસ્તવમાં વીર કોણ છે. ભગવાન હસવા લાગ્યા. ભક્તવર પ્રવીરે ભગવાનને સંતુષ્ટ જાણીને ફરીથી અર્જુનના રથમાંથી ખેંચી લીધા અને પાસેના જ તાળના વૃક્ષ સાથે બાંધી દીધા. પછી તેણે અર્જુનને કહ્યું, હે Arjun, હવે આપ પોતાની વીરતાનો પરિચય આપો. હવે હું આપની સાથે યુદ્ધમાં જરૂર સફળ થઈશ. ત્યારે અર્જુને કરુણ નેત્રો સાથે પ્રભુને પ્રાર્થના કરી, કહ્યું, હે પ્રભુ, શું મેં આપને આના માટે બોલાવ્યા હતા?
કૌરવોની સભામાં જ્યારે મહાબળવાન યોદ્ધાઓ પણ આપને બાંધી શક્યા ન હતા, ત્યારે અહીં આપ કેવી રીતે બંધાઈ ગયા? વ્યાકુળ થઈ રહ્યા છો. હે દેવ, આપ શીઘ્ર આવો, મારા રથની લગામ સંભાળો. જેમના એક નામથી સર્વબંધનો કપાઈ જાય છે, એ જ અચિંત્ય શક્તિ ભગવાન આજે પોતાના પ્રેમી ભક્તની પ્રેમ દોરીથી બંધાઈ ગયા છે. પરંતુ બીજી તરફ પણ એવો જ ભક્ત છે, તેની દીનવાણી પણ ભગવાનને ખેંચી રહી છે. ભગવાન Arjun ની દીનવાણી સાંભળતા જ દોર તોડાવીને તેના રથ પર આવી ગયા, બેસી ગયા અને રથ હંકાળવા લાગ્યા. ભગવાનની આજે વિચિત્ર દશા છે. તેઓ પ્રેમી ભક્તોની ખેંચતાણમાં પ્રેમમય થઈને આશ્ચર્યયુક્ત ક્રીડા કરી રહ્યા છે. પ્રવીરથી ન રહેવાયું, તેણે ફરીથી પ્રભુને કહ્યું, હે ગોવિંદ, મોટું આશ્ચર્ય છે. થોડી ક્ષણ પણ તટસ્થ થઈને આપે બંને ભક્તોનું યુદ્ધ અને વીરત્વ તો જોવું જ જોઈએ, પરંતુ જેવી આપની ઈચ્છા. તેણે પુનઃ Arjun ને સંબોધિત કરીને કહ્યું, વીરતા નામની કોઈ વસ્તુ આપનામાં નથી. બીજાઓને આધારે વીરોને પરાજિત કરવાનો પ્રયત્ન તો રણભૂમિમાં ઘણો જ અશોભન છે. ભગવાને પણ Arjun ને કહ્યું, હે Arjun, જ્યારે એક પ્રવીરની સામે જ તારી આ દશા છે, ત્યારે તમે બીજા યોદ્ધાઓની સામે શું કરી શકશો? Arjun એ તરત જ પોતાની ભાગી જતી સેનાને ક્ષત્રિયોની વીરગતિ તેમજ તેમની મર્યાદાનું ભાન કરાવીને યુદ્ધના માટે પ્રોત્સાહન આપ્યું. કિંતુ વીર પ્રવીરને જરાક પણ ચિંતા ન હતી. ફરીથી Arjun ને ધમકાવીને કહ્યું, હે Arjun, આપ સાચા વીરત્વનો સ્વીકાર કરો. જો શ્રીકૃષ્ણ વિના આપ યુદ્ધ કરો તો આપને પ્રાણ રક્ષવામાં પણ મુશ્કેલી થઈ જાય છે. પછી પ્રવીરે ભગવાનને કહ્યું, હે સ્વામીન, હું પણ આપનો ભક્ત છું, પરંતુ આજે આપ હજી પણ Arjun માં અને મારામાં અંતર સમજો છો, એમ કેમ? હે નાથ, મને આપની પાસેથી મોટી આશા છે. ભગવાન હસી પડ્યા. પ્રવીરે તેમને પોતાની અનુકૂળ સમજીને તરત જ ખેંચી લીધા. પાસેના જ તાળ વૃક્ષની સાથે ફરીથી બાંધી દીધા અને કહ્યું, પ્રભુ, હવે તો પ્રતિજ્ઞા કરો કે કોઈનો પણ પક્ષ નહીં લો, નિષ્પક્ષ રહેશો અને યુદ્ધ જોશો. પ્રભુએ હસતા હસતા મૌન સ્વીકૃતિ આપી દીધી. પછી શી વાત હતી? પ્રવીર ઝડપથી કૂદીને પોતાના રથ પર જઈ ચડ્યા અને સરસંધાન કરતા બોલ્યા, હે પાર્થ, હવે આપ પ્રાણ બચાવો. પ્રભુ પ્રતિજ્ઞાબદ્ધ થઈ ચૂક્યા છે. બંધાયેલા પ્રભુ હસી રહ્યા છે, જાણે આજે તેમને પોતાની આ વિવસ્થામાં ઘણો આનંદ આવી રહ્યો છે. પરંતુ Arjun પ્રભુની તરફ જોઈ રહ્યા હતા. તેમણે કહ્યું, હે દેવ, આ કઈ લીલા કરી રહ્યા છો?
કૌરવોની સાથે યુદ્ધ ભૂમિમાં પણ આપે મારી રક્ષા કરી હતી. Arjun ભગવાનને કહે છે, હે પ્રભુ, આજે ફરીથી પ્રતિજ્ઞા તોડો અને સત્વરે આવીને મારી રક્ષા કરો. ભગવાન તરત જ અર્જુનના રથ પર પ્રગટ થયા અને તેમજ હસી રહ્યા હતા. પ્રવીરે વ્યાકુળ થઈને પ્રભુને કહ્યું, હે આનંદધન, આપે શું કર્યું? આપે પોતાની પ્રતિજ્ઞા તોડી? ત્યારે ભગવાન તરત કહે છે, હે પ્રવીર, મેં તો કોઈ પ્રતિજ્ઞા ન હતી તોડી. ત્યારે પ્રવીર રોષે ભરાઈને કહે છે, પ્રભુ, આપ અસત્ય બોલો છો. સંસારની સી દશા થશે જો આપ અસત્ય બોલશો? આપે પ્રતિજ્ઞા કરી હતી ચૂપચાપ યુદ્ધ જોશો, પરંતુ આપ ફરી અર્જુનના રથ પર આવીને બેસી ગયા છો. ત્યારે ભગવાન કહે છે, હે પ્રવીર, જેણે પ્રતિજ્ઞા કરી હતી તેને કહો ભાઈ. પ્રવીરે તાડ વૃક્ષ તરફ જોયું તો ત્યાં ભગવાન બંધાયેલા હતા. એક ભગવાનનું સ્વરૂપ ત્યાં અને એક ભગવાનનું સ્વરૂપ અર્જુનના રથ પર હતું. એ બે રૂપો થઈ ગયા હતા પ્રભુના. પ્રવીરે અર્જુનને કહ્યું, હે Arjun, આપ ધન્ય છો. આપના માતા પિતા ધન્ય છે, જેમના માટે પ્રભુએ બે રૂપ ધારણ કરવા પડ્યા છે. પછી પ્રવીર તાડ વૃક્ષ સાથે બંધાયેલા ભગવાનને જોવા લાગ્યા. તેના હૃદયમાં છુપાયેલો પ્રેમ સમુદ્ર પ્રગટ થઈને ઉભરાવા લાગ્યો. ભગવાને પ્રભુ પર એવી કૃપા કરી કે બાહ્ય જ્ઞાન સર્વથા લુપ્ત થઈ ગયું. અલૌકિક રૂપ સુધા સાગરમાં પ્રવીર ડૂબી ગયા. આ જ સમયે ભગવાને કહ્યું, પાર્થ, તમે અતિ શીઘ્ર પ્રવીરનું મસ્તક ઉતારી લો. Arjun બોલ્યા, હે પ્રભુ, પ્રવીર યુદ્ધ છોડીને આપના ધ્યાનમાં તલ્લીન છે. આવી અવસ્થામાં એને મારવો ધર્મ વિરુદ્ધ છે. ભગવાન તરત જ બોલી ઉઠ્યા, હે Arjun, મારા ભક્ત પ્રવીરને યુદ્ધમાં સન્મુખ મારી શકવાનું સામર્થ્ય કોનામાં છે? આ મારી ઈચ્છા છે કે મારો ભક્ત મારા ધ્યાનમાં નિમગ્ન રહેતા જ મારા પરમધામમાં પહોંચી જાય. મારી આજ્ઞા છે, તમે તેની ઉપર બાણ ચલાવો. અર્જુને એક અત્યંત તીક્ષ્ણ અર્ધચંદ્રાકાર દિવ્ય બાણ છોડ્યું, જેનાથી પ્રવીરનું મસ્તક કપાઈને ઉછળ્યું, ભગવાનના ચરણોમાં પડી ગયું. તેમાંથી એક પરમ નિર્મળ જ્યોતિ નીકળી પ્રભુમાં લીન થઈ ગઈ. પ્રવીરનો પ્રાણ અંત થયો. વધી ઘટી સેના ભાગી ગઈ. માહિષ્મતીમાં શોક છવાઈ ગયો. પ્રવીરના મૃત્યુના સમાચાર સાંભળીને પિતા વિલાપ કરવા લાગ્યા. પુત્ર શોકમાં રોતી માતા કકડતી પ્રભુને યાદ કરવા લાગી. એ વખતે જ ભગવાન ત્યાં આવી પહોંચ્યા અને તેમણે વિલાપ કરતા જુન્હા દેવીને કહ્યું, માતા, આપ ચિંતા ન કરો.
જો કહો તો પ્રવીરને પુનઃ જીવિત કરી દઉં. ત્યારે જુન્હાદેવી કહે છે, હે પ્રભુ, આપની સન્મુખ જે પ્રાણ ત્યાગે છે તે ફરી જીવિત થવા શા માટે માંગે? પરંતુ હું ચાહું છું કે અમ દંપતીને પણ એવી જ ગતિ પ્રાપ્ત થાય જેવી આપે મારા પુત્રને ગતિ આપી છે. ભગવાને તથાસ્તુ કહ્યું. હવે મહારાજ નીલધ્વજ Arjun ને આદરપૂર્વક વિદાય કરે છે. યુધિષ્ઠિર મહારાજના અશ્વમેઘ યજ્ઞમાં નિયત સમયે ભેટ સાથે ઉપસ્થિત થાય છે. પુનઃ પ્રભુના દર્શન થાય છે અને પ્રભુ અંતર્ધ્યાન થઈ જાય છે. તેઓ ભગવાનના ભજનમાં પોરવાઈ ગયા. પતિવ્રતા મદન મંજરી પણ પતિની સાથે સતી થઈ ગયા, ભગવાનના પરમધામમાં પહોંચી ગયા. આમ ભક્ત અને ભગવાનની કથા અહીં પૂર્ણ થાય છે. કહેવાય છે ને કે જેમનું મન પ્રભુમાં લાગે છે, પ્રભુ તેનો ઈશારો સમજી જાય છે અને અંતર્યામી અંતરને ઓળખીને હંમેશા સહાય કરે છે. બસ હૃદય મનથી પ્રભુનું સ્મરણ કરીએ, ચાહે સંસારનું યુદ્ધ હોય કે ધર્મક્ષેત્રનું યુદ્ધ હોય, દેહ રહે કે ન રહે, પ્રભુની પ્રાપ્તિ અવશ્ય થાય છે જો હૃદયમાં પ્રભુ હોય તો. તે આ કથાનો સાર છે. માટે સંન્યાસી, સાધુ, સંતો તો પ્રભુમાં લીન રહે જ છે, પરંતુ સંસારી પણ જો પ્રભુને હૃદયમાં બિરાજિત કરીને પોતાનું કાર્ય કરતા રહે, પોતાનું કર્મ કરતા રહે, પ્રભુએ જે આપમેળે આપણી સામે જે ફરજ આપી છે તે ફરજને બજાવતા રહીએ પ્રભુને હૃદયમાં સ્થાપિત કરીને, તો પણ પ્રભુ સહાયતા કરે છે, ચાહે દેહ રહે કે ન રહે. આ કથાનો સાર અદ્ભુત છે અને ભાવનાથી તરબોળ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શ્રી કૃષ્ણ પરમ ગુરુને આપણે વંદન કરીએ અને આ કથાને અહીં જ વિરામ આપીએ. બોલો ભક્તવત્સલ ભગવાન કૃપા નિધાન શ્રી ગોવિંદની જય, રાધાવરની જય, લક્ષ્મીપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.